સ્વાધ્યાયની અંદર પ્રશ્ન નંબર સત્તર, અઢાર, બી કંપની લિમિટેડની બંને પ્રશ્નો છે એ અગત્યના છે, અઢાર અને ઓગણીસ. નીચે આપેલી વિગતોને આધારે દેવાદાર ઉથલો, દેવાદાર ઉથલાનું બીજું નામ છે ચલન દર. પછી માંગવામાં આવેલી છે ઉઘરાણીની મુદ્દત. દેવાદાર હોય તો ઉઘરાણીની મુદ્દત હોય અને લેણદાર હોય તો ચુકવણીની મુદ્દત. દિવસોમાં, અઠવાડિયામાં અને મહિનામાં. પછી સ્પષ્ટતા આપેલી છે કે વર્ષના દિવસ કેટલા ધારવાના છે? ત્રણસો સાહીઠ. ધારો કે આ સ્પષ્ટતા આપવામાં આવેલી ન હોત તો દિવસો કેટલા ગણાય? ત્રણસો ને પાસઠ. પ્રશ્ન નંબર અઢાર, પહેલો પ્રશ્ન પૂછવામાં આવેલો છે દેવાદાર ઉથલો. દેવાદાર ઉથલો ગણવો હોય તો અંશમાં પેલા બોલો કયું વેચાણ લેવામાં આવે છે? ઉધાર વેચાણ. એના છેદમાં બોલો શું લખાય? સરેરાશ વેપારી લેણા. જોઈએ રકમમાં શું આપેલું છે. પહેલા શું આપવામાં આવેલું છે? બાજુમાં વાંચો કયું વેચાણ છે, કયું વેચાણ ધ્યાનમાં લેવાય? શરૂઆતના દેવાદાર અને લેણી હુંડી, એને કહેવાય શરૂઆતના વેપારી લેણા. લેણદાર શરૂઆતના, બાજુમાં આખરના દેવાદાર, આખરની લેણી હુંડી, એને કહેવાય આખરના વેપારી લેણા. શરૂના દેવાદાર લેણી હુંડી છગડીયો કૌંસ, આખરના દેવાદાર લેણી હુંડી છગડીયો કૌંસ અને લેણદાર શરૂના આખરના, એનું આપણે કઈ કામ છે નહીં. સૂત્રમાં કિંમત મૂકીએ. ઉધાર વેચાણ બોલો આપવામાં આવેલું છે. ઉધાર વેચાણની રકમ બોલો કેટલી? ત્રણ લાખ પાસઠ હજાર. છેદમાં જોઈએ છે આપણે સરેરાશ વેપારી લેણા, એ આપવામાં આવેલા, તો પહેલા ગણતરી કરીએ સરેરાશ વેપારી લેણા. સરેરાશ વેપારી લેણા જોઈતા હોય તો પહેલા બોલો શું લખાય? શરૂઆતના વેપારી લેણા, એમાં ઉમેરવાના પ્લસ આખરના વેપારી લેણા. વેપારી લેણા એટલે એમાં કોણ કોણ આવે?
છેદમાં શરૂઆતના વેપારી લેણા એટલે એમાં કઈ કઈ રકમ લેવાય? સિત્તેર હજાર અને વીસ. સિત્તેર હજાર વત્તા આ કયા લેણા થયા? શરૂઆતના, વત્તા આખરના વેપારી લેણા એટલે એમાં કેટલા આવે? પચાસ હજાર અને પ્લસ છ હજાર ભાગ્યા બે બરાબર. ચારેય રકમનો શું કરવાનો? સરવાળો ભાગ્યા બે, તોતેર હજાર. તોતેર હજાર ને મુકાશે છેદમાં, ભાગાકાર પાંચ વખત. હવે આપણને શું મેળવવાનું કીધેલું છે? ઉઘરાણીની મુદ્દત. ત્રણ અલગ અલગ રીતે કીધેલી છે. પહેલી બોલો કોનામાં કીધેલી છે? દિવસોમાં. ચલો, દિવસોમાં જોઈતી હોય તો અંશમાં શું લેવાય? અંશમાં દિવસ ત્રણસો સાહીઠ કે પાસઠ? ત્રણસો સાહીઠ શું કામ આપેલા છે ને? ત્રણસો સાહીઠ ના છેદમાં લખાય દેવાદાર. ચલો, બીજું શેમાં માગેલું છે? અઠવાડિયામાં. ચલો, અઠવાડિયામાં જોઈતો હોય તો એક વર્ષમાં ટોટલ કેટલા અઠવાડિયા આવે? તો લખાય બાવન ના છેદમાં દેવાદાર ઉથલો. પછી ત્રીજું શેમાં માગેલું છે? લખાશે મહિનામાં. તો અંશમાં એક વર્ષના કેટલા મહિના હોય? બારના છેદમાં લખાશે દેવાદાર ઉથલો. પહેલું જોઈએ, ત્રણસો ને સાહીઠ ભાગ્યા દેવાદાર ઉથલો પાંચ, સેવન્ટી ટુ એટલે બોતેર દિવસો. ઉઘરાણીની મુદ્દત શેમાં મળે? દિવસમાં. હવે અઠવાડિયા છે એટલે લખાશે અંશમાં બાવન ભાગ્યા પાંચ, દસ પોઈન્ટ ચાર અઠવાડિયા. અને સૌથી છેલ્લે શેમાં જોઈએ છે? મહિનામાં, એટલે બાર ભાગ્યા પાંચ, તેર પોઈન્ટ ચાર.
બે પોઈન્ટ ચાર. સેમ આનાથી વિરુદ્ધનો દાખલો, એટલે દેવાદાર ઉથલાની જગ્યાએ શું આવે? વેચાણની જગ્યાએ અને વેપારી લેણાને બદલે વેપારી દેવા.